આણંદ જિલ્લાના ઉમરેઠની મામલતદાર કચેરીમાં રેશન કાર્ડનું કેવાયસી કરવા માટે લોકોની કતારબંધ લાઈનો જોવા મળી રહી છે. સંબંધિત લોકોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી જે લાંબી લાંબી લાઈનો છે તેનું નિરાકરણ આવે, લોકોનું ઝડપભેર કેવાયસી થાય એ પ્રકારની માંગ કરવામાં આવી છે.
આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાની મામલતદાર કચેરીમાં અને હાલ તમે અમારા કેમેરામાં જોઈ રહ્યા છો કે મામલતદાર ઓફિસમાં બહુ મોટી સંખ્યામાં ભીડ જામી રહી છે, બરોબર? અને આધાર કાર્ડ લિંક કરવા માટે લોકોની હેરાનગતિ થઈ રહી છે. શું કહેવું છે બેન તમારું આ બાબતે? અહીંયા તમે કેમ આવ્યા છો?
આધાર ક્યારે નીકળવા આવી છે સાહેબ?
આધાર કાર્ડ લિંક કરાવવા છો. કેટલા વાગ્યાથી આવ્યો છો?
આઠ વાગ્યાની આવી છે સવારે.
બરોબર છે. તો શું કહેવાય યાર, તમને જવાબ સારી રીતે મળે છે કે નથી મળતા?
આ કે છે બેસો, ફોર્મ ફોર્મ ભરીને આવ્યું તો અંદર લીધું ફોર્મ ના ક્યારના બેઠેલા છે.
બરોબર છે. એટલે તમને નામ હજી બોલાયું નથી.
નામ બોલે ના, નામ બોલે તારે જઈએ.
કાકા, તમે શા માટે આવ્યા છો?
નંબર હતું.
ખેડૂતો આધાર કાર્ડ લિંક કરાવવું.
ખેડૂત આધાર કાર્ડ લિંક કરવા માટે કાકા આવ્યા છે. ક્યાંથી આવ્યા છો કાકા?
સર્વર સર્વર બંધ છે ઉમરેઠ.
બરોબર છે. શું નામ છે તમારું?
રાજુભાઈ.
તમારો પરિચય આપજો મને.
હું ઉમરેઠમાં રહું છું. અમારે ગામડે જમીન આવે છે, એનું કાર્ડ લિંક કરવા માટે આવ્યો છું. સર્વર પાંચ દિવસથી બંધ છે એવું કહે છે.
આ કાકાનું એવું કહેવું છે કે સર્વર પાંચ દિવસથી બંધ છે અને આ જે પબ્લિક તમને દેખાઈ રહી છે અમારા કેમેરામાં તે લગભગ બધા ગામડામાંથી આવે છે, ટાઈમ બગાડીને આવે છે. તેમ છતાં અધિકારીઓ કોઈ કાર્યવાહી.
પટ્ટાવાળા ફોર્મ બદલી નાખે છે.
હા,
ફોર્મમાં પહેલો આલેલું હોય ને એને છેલ્લે ફોર્મ મારી કરે છે. પટ્ટાવાળા ફોર્મ દબાઈ દે છે અમારો. એ આપણે સાત વાગ્યાનું ફોર્મ આપે છે અને કે બીજા ફોર્મમાં લિંક છે. પાછળ વાળા આગળ કરતા રહ્યા.
કાકાનું એવું કહેવું છે કે પટાવાળામાં ફોર્મ આપેલું છે તો પણ ફોર્મ બદલી કાઢે છે.
હા, પાંચ વાગ્યાનો મારા બાઇકનો નંબર જોલો તમારે બીજું કોઈ
કેટલા ટાઈમથી તમે હેરાન થાવ છો અહીંયા?
અમને અઠવાડિયે.
શું નામ છે તમારું?
અમે પાંચ દિવસથી આવીએ છીએ અને મારા ગાડીમાં છે, નંબર માંગે છે પણ આપતા નથી.
આ બેન પાંચ દિવસથી હેરાન થઈ રહ્યા છે. ઉમરેઠ તાલુકામાં આવેલી મામલતદાર કચેરીમાં તમે જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં ભીડ થઈ રહી છે, બરોબર? કોઈ અધિકારી તેમને જવાબ પણ સરખી રીતે નથી આપી રહ્યા. તમે કેટલા દિવસથી આવો છો? અને એમને કહેવામાં આવે કે પાંચ દિવસથી સર્વર ડાઉન છે તેવું જણાવવામાં આવે છે. તો અહીંયા મામલતદાર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને લોકોને સારી રીતે કામગીરી મળી.